શરદી, ખાંસી કે તાવ જણાય ત્યારે મોટે ભાગે લોકો મેડિકલ સ્ટોરમાં જઈ દવા લઈ લેતા હોય છે, પણ શું તમને ખબર છે કે સ્વસ્થ થવા માટે તમે જે દવાની ખરીદી કરી રહ્યા છો તે નકલી પણ હોઈ શકે છે? સવાલ એ છે કે દવા અસલી છે કે નકલી તે કઈ રીતે પારખશો? જાણવા માટે જુઓ આ વિડીયો એન્ડ સુધી. જ્યારે પણ આપણે દવાની ખરીદી કરીએ છીએ ત્યારે તે દવાની સ્ટ્રીપમાં તેની મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ તો જોવા મળતી હોય છે. આ સાથે તેમાં પ્રિન્ટ થયેલા ક્યુઆર કોડને ચોક્કસપણે ચેક કરવો. ધ્યાનમાં રાખો કે જો દવા પર ક્યુઆર કોડ નથી તો તે નકલી હોઈ શકે છે. આ સાથે બીજી માહિતી આપને એ પણ જણાવી દઉં કે નિયમ એ પ્રકારે છે કે સો રૂપિયાથી વધુની દવામાં ક્યુઆર કોડ હોવો જરૂરી છે. એટલે જો દવા સો રૂપિયાથી ઓછી કિંમતની હોય તો ક્યુઆર કોડ જોવા ન મળે, પણ તમારી દવા સો રૂપિયાથી વધુની કિંમતની છે તો દવાની ખરાઈ કરવા ક્યુઆર કોડ ચેક કરી લો. હવે તમને સવાલ એ પણ થશે કે નકલી દવા બનાવનારાઓ ક્યુઆર કોડની પણ કોપી કરી શકે છે. તો આપની જાણકારી માટે ક્યુઆર કોડ એક ખાસ પ્રકારનો યુનિક કોડ છે, જેને સ્કેન કરતા દવા સંબંધિત તમામ પ્રકારની માહિતી મળી રહેશે. વાસ્તવમાં ક્યુઆર કોડ એડવાન્સ વર્ઝન હોય તેમાં સેન્ટ્રલ ડેટાબેઝ એજન્સી તરફથી માહિતી પૂરી પાડવામાં આવતી હોય છે. દરેક દવા સાથે યુનિક ક્યુઆર કોડ પણ બદલાતો હોય. આ સ્થિતિમાં દવા પર બનેલો બાર કોડ સિંગલ યુઝ માટે જ હોય છે, એટલે દવાની સ્ટ્રીપ પર કે તેના પેકિંગ પર અલગ અલગ ક્યુઆર કોડ હોય છે. આ સંદર્ભમાં ક્યુઆર કોડની કોપી કરવી મુશ્કેલ માનવામાં આવે છે, એટલે જ દવાની ખરીદી કરતી વખતે ક્યુઆર કોડ ચેક કરી તેની ખરાઈ કરી લેવી જોઈએ, નહીંતર નકલી દવાને કારણે તમારું સ્વાસ્થ્ય વધુ જોખમાઈ શકે છે.